નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. મિત્રો, સમાચાર એવા મળી રહ્યા છે કે હવે ફરીવાર નોટબંધી થવાની છે. તમે જાણી લો કે હવે થઈ જશે પર્માનેન્ટ નોટબંધી. એવું લાગી રહ્યું છે કે હવે વર્ષ બે હજાર સોળની જેમ જ તમારા ખિસ્સામાં રોકડા પૈસા નહીં રહે. અરે અરે, ઊભા રહો, કેમ કે આ મામલો થોડોક અલગ છે. મિત્રો, ઈ રૂપિયા વિશે તમે બધા જાણતા જ હશો. એક ડિસેમ્બર બે હજાર બાવીસથી ભારતમાં તેનો પ્રોજેક્ટ ચાલુ થઈ ગયો છે. ડિજિટલ ક્રાંતિના આ યુગમાં હવે રૂપિયો પણ ડિજિટલ થવા જઈ રહ્યો છે. આજે ભલે યુપીઆઈ અને પેટીએમનો ઉપયોગ મોટા પ્રમાણમાં થઈ રહ્યો હોય, પણ તમને જણાવી દઈએ કે આંકડાઓની માનીએ તો દેશમાં જનતાની વચ્ચે ઉપયોગમાં લેવાતી રોકડ રકમ એકવીસ ઓક્ટોબર બે હજાર બાવીસ સુધી ત્રીસ પોઈન્ટ અઠ્યાસી લાખ કરોડ રૂપિયાનો રેકોર્ડ સ્તરે પહોંચી ગઈ હતી. આ એવું દર્શાવે છે કે દેશમાં નોટબંધીના છ વર્ષ પછી પણ દેશમાં રોકડા પૈસાનો ખૂબ જ ઉપયોગ કરવામાં આવે છે. સરકારની માનીએ તો નોટબંધીનો એક મોટો મકસદ જ ડિજિટલ રૂપિયાનો ચલણ વધારવાનો હતો, પરંતુ આવું નથી થઈ રહ્યું. એટલે જ સરકાર બીજી વાર નોટબંધી કરીને રૂપિયાને તમારા ખિસ્સામાં નહીં પણ તમારા મોબાઈલમાં રાખવાની તૈયારીમાં છે. તો ચાલો દોસ્તો, મોડું કર્યા વગર જાણીએ આખરે આ ઈ રૂપિયા શું છે, તેનો ઉપયોગ કેવી રીતે કરી શકાય અને સાથે એ પણ જાણીશું કે ઈ રૂપિયા યુપીઆઈ અને પેટીએમથી કેવી રીતે અલગ છે. મિત્રો, હવે ખિસ્સામાં રૂપિયા રાખીને ચાલવું એ જૂના જમાનાની વાત થઈ ગઈ છે, કેમ કે હવે ભારતવાસીઓ માટે ઈ રૂપિયા આવી ગયા છે. આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બ્લોકચેન ઉપર આધારિત ડિજિટલ રૂપિયાને લોન્ચ કરવાની યોજના બનાવી છે અને હા, જરૂરત મુજબ તમે તેને ચલણી નોટો સાથે બદલી પણ શકશો. મિત્રો, આ ડિજિટલ રૂપિયા અને તમારા ચલણી રૂપિયામાં ફરક સાવ એટલો છે કે આ ડિજિટલ રૂપમાં રહેશે અને ચલણી not A physical રૂપમાં તમારી સાથે રહે છે. આરબીઆઈ મુજબ આ પ્રોજેક્ટમાં ગ્રાહકો અને વેપારીઓનો એક ગ્રુપ બનાવવામાં આવ્યો છે, જેમાં અમુક જગ્યાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમ કે રિટેલ બિઝનેસમાં અને હોલસેલ વેપારમાં. આ પ્રોજેક્ટ મુજબ ભારતના માત્ર મોટા શહેરોનો જ સમાવેશ કરવામાં આવશે, જેમાં મુંબઈ, દિલ્હી, બેંગ્લોર અને તેના જેવા મોટા શહેરો સામેલ છે. આવાવાળા સમયમાં આ પ્રોજેક્ટમાં હૈદરાબાદ, ઇન્દોર, અમદાવાદ જેવા મોટા મોટા શહેરોનો પણ તેમાં સમાવેશ કરવામાં આવશે. મિત્રો, આ ઈ રૂપિયાને ધીમે ધીમે આખા દેશમાં લાગુ કરવામાં આવશે.
ઈ રૂપિયાનું વિતરણ બેંકોની મારફતે ગ્રાહકો માટે કરવામાં આવશે. ડિજિટલ વોલેટની મદદથી વ્યક્તિથી વ્યક્તિ અને વ્યક્તિથી વેપારી વચ્ચે લેવડ દેવડ કરવામાં આવશે. ક્યુઆર કોડનો ઉપયોગ કરીને તેમાં લેવડ દેવડ થઈ શકશે. વપરાશકર્તા તેને મોબાઈલ ફોન અને બીજા ડિવાઇસના ડિજિટલ વોલેટમાં રાખી શકશે અને સરળતાથી મોબાઈલની મદદથી એકબીજાને આપી શકાશે અને બધા પ્રકારની વસ્તુઓ ખરીદી શકાશે. ઉદાહરણ તરીકે, જો તમે દુકાન ઉપર ઘરનું રાશન લેવા માટે જાઓ છો અને રોકડા પૈસા આપો છો, પણ આવનારા સમયથી તમે ઈ રૂપિયાનો ઉપયોગ કરીને આ સામાન ખરીદી શકશો. ડિજિટલ રૂપિયાને આરબીઆઈ દ્વારા કંટ્રોલ કરવામાં આવશે. જેમ કે અમે તમને પહેલાં પણ જણાવ્યું, તેને ફરીથી સમજાવી દઈએ કે ભારતમાં ડિજિટલ કરન્સી એટલે કે ઈ રૂપિયા બે પ્રકારના છે. એક હોલસેલ ડિજિટલ કરન્સી એટલે કે સીબીડીસીડબલ્યુ અને બીજી રિટેલ ડિજિટલ કરન્સી એટલે કે સીબીડીસીઆર. શરૂઆતમાં આની હોલસેલ વેપારમાં શરૂઆત થશે અને પછીથી તેને રિટેલ વેપારમાં શરૂ કરવામાં આવશે. હવે ડિજિટલ રૂપિયાનું નામ સાંભળીને તમારા બધાના મનમાં પ્રશ્ન આવતા હશે કે આખરે ફોનપે, ગૂગલ પે અને પેટીએમથી અલગ કેવી રીતે છે? દેશના ઘણા બધા લોકો લેવડ દેવડ માટે ફોનપે યુપીઆઈનો જ ઉપયોગ કરે છે, જેનો ઉપયોગ નાના છોકરાથી લઈને વૃદ્ધો પણ કરવા લાગ્યા છે. કેમ કે મિત્રો, આને શીખવું ખૂબ જ સરળ છે. જો વાત કરીએ ડિજિટલ રૂપિયા યુપીઆઈથી કેવી રીતે અલગ છે તેની, તો યુપીઆઈને ડિજિટલ કરન્સી નથી માનવામાં આવતું, કેમ કે યુપીઆઈ દ્વારા ટ્રાન્સફર કરવામાં આવેલા પૈસા ફિઝિકલ રૂપિયા એટલે કે ચલણી નોટો અને ચલણી સિક્કાનું જ એક રૂપ છે. યુપીઆઈ દ્વારા કરવામાં આવેલ વ્યવહાર બેંક ટુ બેંક થાય છે. ડિજિટલ રૂપિયા માટે આરબીઆઈએ કહ્યું છે કે આ પ્રોજેક્ટમાં સામેલ થયેલ બેંકોના વોલેટના માધ્યમથી તેનો ઉપયોગ કરવામાં આવશે. યુપીઆઈને અલગ અલગ બેંકો હેન્ડલ કરે છે, જે આરબીઆઈની નીચે કામ કરે છે, પરંતુ ડિજિટલ રૂપિયાને ડાયરેક્ટ આરબીઆઈ જ કંટ્રોલ કરશે અથવા આરબીઆઈ જ ઓપરેટ કરશે. બાકીની બેંકો તેની લેવડ દેવડમાં સામેલ થશે, પણ ઈ રૂપિયાને ઓપરેટ નહીં કરી શકે. જો મિત્રો, ઈ રૂપિયાના ફાયદાની વાત કરીએ તો જાણકારોનું માનવું એવું છે કે ઈ રૂપિયાના ઘણા બધા ફાયદા છે, જેનાથી ડિજિટલ ઇકોનોમીને મજબૂતી મળશે, ખિસ્સામાં રોકડા રાખવાની જરૂર નહીં પડે અને ઈ રૂપિયાને રોકડામાં સરળતાથી મેળવી શકાશે. અને હા, ઇન્ટરનેટની મદદ વગર કામ કરશે ઈ રૂપિયા. અને એવું પણ કહેવામાં આવ્યું છે કે યુપીઆઈ અને ઈ રૂપિયા ભવિષ્યમાં એક થઈ જશે. મિત્રો, એક પ્રશ્ન એ પણ છે કે અત્યાર સુધી કોઈ બીજા દેશે ઈ રૂપિયાને લોન્ચ કર્યું છે? તો મિત્રો, જવાબ છે હા. દુનિયાના ઘણા બધા એવા દેશો છે જે ઈ રૂપિયાનો ઉપયોગ કરે છે, જેમ કે ચીન, અમેરિકા વગેરે જેવા દેશો. તો મિત્રો, ગભરાવાની કોઈ જ જરૂર નથી, કેમ કે તમારા પાસેથી રૂપિયા લેવામાં આવતા નથી, પણ તેની લેવડ દેવડના માધ્યમને બદલવામાં આવે છે.
તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટના માધ્યમથી અમને જણાવી શકો છો. અને મિત્રો, જો ઈ રૂપિયા આવશે તો તેનો કેવી રીતે ઉપયોગ કરી શકાશે અને તમે તેનો ઉપયોગ કરશો કે નહીં તે અમને કોમેન્ટના માધ્યમથી તમે જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણ્યું આવનાર સમયમાં નોટબંધી થઈ જશે અને એની જગ્યા લઈ લેશે ઈ રૂપિયા. ઈ રૂપિયાને તમે સરળતાથી ચલણી નોટોમાં કન્વર્ટ પણ કરી શકશો અને ચલણી નોટોને ઈ રૂપિયામાં પણ કન્વર્ટ કરી શકાશે. તો મિત્રો, એવું નથી કે તમારા બધાના પૈસા લઈ લેવાશે, પરંતુ તેનું લેવડ દેવડનું જે માધ્યમ છે તેને બદલી દેવામાં આવશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું આવા જ એક સરસ વિડીયોની સાથે. ધન્યવાદ.